શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સરકારશ્રીના પરિપત્ર બહાર પાડ્યો હોવા છતાં પણ શહેરના વિવિધ વિસ્તારોમાં જાહેર રોડ ઉપર પર્યાવરણ અને માનવજાતિને નુકસાન કરતા એવા કોનોકાર્પસના ઝાડ જોવા મળી રહ્યા હતા. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા નગરપાલિકાના સત્તાધીશોના આદેશથી પાલિકાના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક અસરથી મહેસાણા રોડ ઉપર આવેલા શ્રીજી એક્વા ટેનામેન્ટની સામે આવેલા કોનોકાર્પસના ઝાડ દૂર કરવામાં આવ્યા હતા, જેમાં બાંધકામ સુપરવાઇઝર અશ્વિનભાઈ ચૌહાણ તથા વોર્ડ નંબર સાતના ચૂંટાયેલા સભ્ય શ્રીમતી કૈલાસબેન સથવારાના પતિ શ્રી ગૌતમભાઈ કડિયાએ સ્થળ ઉપર જાતે હાજર રહીને આ ઝાડ દૂર કરાવ્યા હતા. જ્યારે Swala Darwaza વિસ્તારમાં પણ કાળકા માતાના મંદિરની બાજુમાં આવેલી હોટલ પાસેનું કોનોકાર્પસ ઝાડ દૂર કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી આ પર્યાવરણ અને માનવજાતિને નુકસાન કરતા ઝાડ દૂર કરવામાં આવતા સ્થાનિક રહીશોએ રાહતનો દમ લીધો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.